વડોદરા શહેરમાં ચોમાસા દરમિયાન રોગચાળો વકર્યો છે ત્યારે આજ રોજ કોર્પોરેશન કચેરી ખાતે આરોગ્ય સમિતિની બેઠકનું આયોજન કરાયું શહેરમાં ફાટી નીકળેલા રોગચાળા સામે આરોગ્ય તંત્ર સાબુદ છે તેવું બતાવાઈ રહ્યું છે હકીકતમાં તો શહેરમાં ચારેકોર પાણી ભરાવાની સમસ્યા ઉભરાતી ગટરોની સમસ્યા તેમજ શહેરીજનોને ચોખ્ખું પીવાનું પાણી પણ ઉપલબ્ધ નથી હવે તો શહેરમાં ચાંદીપુરમ વાયરસથી પણ ભય ફેલાયો છે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એસએસજીમાં વાયરસના ચાર કેસ આવતા ચિંતાઓમાં વધારો થયો છે તેમ છતાં કોર્પોરેશનના અધિકારીઓનું એવું કહેવું છે કે તેમાં ચિંતાનું કોઈ કારણ નથી શહેરની અનેક હોસ્પિટલોમાં અનેક લોકો પાણીજન્ય રોગથી પીડાતા સારવાર લઈ રહ્યા છે વડોદરાની આસપાસના અન્ય જિલ્લાના હોસ્પિટલમાં પણ ઇમરજન્સી સુવિધા વધારવામાં આવશે તેમજ શહેરના તમામ બાળ રોગ તબીબોને તૈયાર રાખવામાં આવશે જેથી બાળકોમાં થતા રોગને કાબુમાં લઈ શકાય આરોગ્યની બેઠકમાં આજે વરસાદની ઋતુમાં પાણીજન્ય અને વાઘજન્ય રોગ થતા હોય છે તો એના રિલેટેડ માટે થઈને અમે લોકો આજે બેઠક બોલાવી છે એમાં મેલેરિયા હોય કે ડેન્ગ્યુ હોય કે ટાઈફોઈડ હોય કે કોલેરા હોય તો એના માટે અમે લોકો બેઠક રાખી છે ચાંદીપુર વાયરસ માટે પણ અમે લોકોએ થોડી ઘણી ચર્ચા કરી છે એ લગભગ કાચા મકાનો હોય છે અને એનામાં ત્યાં જગ્યાએ વધારે આ રોગ દેખાવ આપણા વડોદરામાં હજી એક બી કેસ નથી વડોદરા જિલ્લામાં પણ આપણે કેસ નથી આપણે કોઈ એવી રીતે આપણે પેલું પરેશાન થવાની જરૂરિયાત નથી અમે લોકોએ મીટિંગ કરી છે ખાલી તકેદારી રાખવાની જરૂરિયાત છે કે લોકોએ નાના ચૌદ વર્ષથી નીચેના લોકો માટેનો આરોપ છે કે એમાં એમાં સૌથી વધારે એ લોકો સપડાતા હોય છે પણ આપણા વડોદરામાં આ કેસ હજી એક બી નથી આવ્યા અને આવવાના પણ નથી અમે લોકોએ સૌ સારી રીતે તકેદારી રાખી સ્કૂલ હોય કે આજુબાજુના એરિયામાં હોય કે ત્યાં જે જગ્યા પર કાચા મકાનો છે તો અમે લોકો એ લોકોને બી કહેવામાં આવ્યું છે કે કાચા મકાન હોય તો એ લોકોને કહો કેની પીવા હોય કે જે આ આ અંદર માખી ફ્લાય હોય છે એ હોય છે તો એના માટે થઈને અમે લોકોએ બધાને કહી દીધું છે જે થતું હશે એ પ્રમાણે આરોગ્ય તંત્ર ખૂબ જ સક્ષમ છે બધી રીતે તૈયાર છે એટલે કોઈ ગભરાવાની જરૂર નથી વાતાવરણ પાકા મકાનમાં આપણે લોકો ફોગિંગ બી કરતા હોઈએ છીએ અને એ રીતે જે થતું હશે એ પ્રમાણે આપણે કરતા જ હોઈએ છીએ એટલે કોઈ એવી ગભરાવાની કોઈ જરૂર નથી પણ હા તકેદારી સો રાખવાની જરૂર છે અમે લોકો એ આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે હું બધાને લોકોને કહું છું કે મા બાપ હોય કે લોકો એની તકેદારી રાખે કે આપણા કોઈ બી નાના બચ્ચાઓને આ રોગ ના આવે નહીં આગળ શું સૂચના આપવા માંગુ આગળ સૂચનામાં તો લોકોને એવું કહેવામાં આવે છે કે તમે તકેદારીના સ્વરૂપમાં પોતાના છોકરાઓને ફૂલ સ્લીવના કપડા પહેરાવો કે મચ્છરથી બચાવડાવો એ જ કહેવામાં આવે છે વડોદરાના કેસ નથી આ ના ના બાર થી છોટા ઉદયપુર ને ત્યાંથી આવેલા કેસ છે આપણા વડોદરાના એક બી કેસ નથી